એ તમારા વિશે ગમે તેવી વાતો ફેલાવશે, તમને બદનામ કરશે, તમારા ચારિત્ર ઉપર લાંછન લાગે એવા પ્રયત્નો કરશે, તમારું ચરિત્ર ખંડન કરશે અને બધા સાથે તમારી વાતો એવી રીતે ફેલાવશે કે તમે ખરાબ ચિતરાઓ. કારણ કે એને ડર છે. એને ડર એ વાતનો છે કે તમારા કારણે એની પ્રતિભા ઢંકાઈ જશે. તમારી આવડત છે એ એના કરતાં વધારે છે, એટલા માટે એને ડર છે કે એની કિંમત ઓછી થશે. એને ડર છે કે એના વિશે તમે બધું જ જાણો છો, એની તમામ નબળાઈઓની તમને ખબર છે, એનું ચારિત્ર, એના વિચારો, માનસિકતા, એની લોલુપતા, આ બધી જ વસ્તુની તમને ખબર છે. અને તમને ખબર છે એની ખબર પાછી એને છે, એટલા માટે એનું બધું છતું ન થાય, ખુલ્લું ન થાય, એટલા માટે એ તમારું ચારિત્ર છે એ ખરડાયેલું દેખાય એ માટેના પ્રયત્નો કરશે. આવા લોકોથી ક્યારેય ડરવાનું નહીં, કેમ કે પ્રયત્ન કરી કરી કરીને કેટલા કરશે, વાતો જ કરશે ને. બાકી જે છે, તમે જે છો એ તો તમે જ રહેવાના છો, એમાં કંઈ ફેરફાર થવાનો નથી. કોઈના કીધાથી, કોઈના લગાવેલા લેબલથી તમે થોડા બદલાઈ જવાના. ને બીજા લોકો તો તમારી ઉપર આવા લેબલ લગાવે તો કાંઈ વાંધો નહીં, લગાવવા દેવાના, એનાથી જરાય તસુ ભાર પણ આપણે ડગવાનું નહીં, ડરવાનું નહીં. એ બોલ્યા કરે લોકો પાસે અને લોકો સાંભળે, પણ દરેક માણસને પોતાની બુદ્ધિ હોય છે અને પોતાની બુદ્ધિથી એ જે કરેલું આકલન છે એ પોતે તપાસે. બીજાએ કરેલી વાત છે એ તરત માની ન લે. અને માની લો કે શરૂઆતમાં માની પણ લે તો એ લાંબી ટકશે નહીં, કેમ કે સત્ય છે એ છાપરું ફાડીને પણ આવે, ખુલ્લું થાય, છતું થાય. એટલે કોઈની વાતોથી ડગવાનું નહીં, ડરવાનું નહીં, નાસીપાસ નહીં થવાનું, અને એનાથી આપણા વ્યક્તિત્વ ઉપર અસર ન થવી જોઈએ અથવા આપણા વ્યવહાર ઉપર એ અસર ન થવી જોઈએ. એમ કહેવાનું, ભાઈ એ કૂતરા છે, કૂતરા ભસવાનું કામ કરે, કૂતરાઓનું કામ જ ભસવાનું છે, તો એ તો ભસે. અને જેનામાં ખુદમાં એબિલિટી નથી, કેપેસિટી નથી, આવડત નથી, એ બીજાને ઢાંકવા માટેના જ કામ કરશે.
અને પ્રતિભા ક્યારેય કોઈના ઢાંકવાથી ઢંકાઈ જતી નથી. એટલે આવું બધું ચાલ્યા કરે. કોઈ તમારા વિશે કોઈ આવી તેવી વાતો કરતા હોય અને એના કારણે તમારો કદાચ ને વિકાસ રૂંધાતો હોય ને, તો અહીં એને એમ હોય કે આ જગ્યાએથી એને આવવા આગળ આવવા ન દઉં, તો એ વિકાસ તમારો ત્યાંથી એ રૂંધી શકે અને કદાચ ત્યાં વિકાસ તમારો રૂંધાય, પણ તમારી પ્રતિભાના કારણે તમે એક સમયે કૂદકો મારીને જેટલું રોક્યું હોય એનાથી વધારે આગળ નીકળી શકો. સમય એનું કામ કરશે. એટલે આવા લોકોને ઊભા રહીને જવાબ નહીં દેવાનો, એને ભસ્યા કરવા દેવાનું અને પોતે પ્રયત્ન ચાલુ રાખવાના, પોતાની માણસાઈ દર્શાવતું રહેવું, જતાવતું રહેવું, હિંમત રાખવી, અડગ રહેવું અને આવા લોકો સામે સતત હસતા રહેવાનું, મસ્ત એ મુસ્કુરાતા રહેવાનું, ખુલીને હસતા રહેવાનું. એટલે એ જોર જોરથી પ્રયત્નો કરશે અને વધારે શ્રમ થાય એટલે માણસ શું કરે? થાકી જાય, એ પણ થાકી જશે. મળતા રહીએ.